આજે ઋષિ ભારદ્વાજ વિશે વાત કરવી છે, પણ પહેલાં ઋષિનો સામાન્ય અર્થ જોઈ લઈએ. ઋષિનો અર્થ મંત્રદ્રષ્ટા થાય છે. મુનિ એટલે મનીષી. ઋષિ મુનિ એટલે મૌન રહીને આંતર જગતની શાંતિમાં મંત્રને જેણે જોયો છે તે. આત્મામાં ઊંડાણમાં ઉતરીને મંત્રને જે જોવે છે તે ઋષિ મુનિ. વૈદિક મંત્ર માત્ર ધર્મ વિશેના છે, એ ભ્રામક માન્યતા છે. ધર્મ વિશેના મંત્ર તો છે જ તે, ઉપરાંત વિજ્ઞાન, આરોગ્ય, રહેણી કહેણી, સમાજ વ્યવસ્થા, કલા અને ઘણા બધા વિષયોની નિરાતે ચર્ચા કરી છે. આવા બાર મહાન ઋષિની વાત કરીએ છીએ. આજના બ્લોગમાં માત્ર ભારદ્વાજ ઋષિની વાત કરીએ છીએ. ભારદ્વાજ ઋષિ ઉત્તમ વૈજ્ઞાનિક હતા. આજનું વિજ્ઞાન પૂર્ણ રીતે વિમાન વિદ્યાને સમજી શક્યું નથી તેવી ઉત્તમ ટેકનિક ભારદ્વાજ ઋષિ પાસે હતી. મંત્ર દ્વારા એમણે ઘણી બધી જાણકારી આપી છે. તેમના ચાર પુસ્તક છે: યંત્ર સર્વસ્વ, આકાશ શાસ્ત્ર, અંશુબોધિની અને ભારદ્વાજ શિલ્પ જેવી ગ્રંથોની રચના તેમણે કરી છે. યંત્ર સર્વસ્વમાં વિમાનના નિર્માણ અને સંચાલનના મંત્રો છે. વિમાનના આઠ પ્રકાર છે. વીજળીથી ચાલતું વિમાન, જેને સંસ્કૃતમાં શક્ત્યુદ્વમ કહે છે. ભૂતવાહ, અગ્નિ અને વાયુથી સંચાલિત હોય તેને ભૂતવાહ કહે છે. ત્રીજો પ્રકાર ધૂમયાન, જે ગેસથી ચાલે છે. ચોથો શિખોધ્વમ, તેલથી ગતિ કરે છે. પાંચમો અંશુવાહ, સોલાર શક્તિથી ચાલે છે. છઠ્ઠો તારામુખ, ચુંબક દ્વારા ચાલતું વિમાન. સાતમું મણિવાહ, ચંદ્રકાંત અને સૂર્યકાંત મણિથી સંચાલિત હોય છે. આઠમું મરુત્સખા, માત્ર વાયુથી ગતિ કરે છે. શિવકર બાપુજી તલપડે આઠમા પ્રકારના વિમાનને બનાવ્યું હતું, એટલે કે મરુત્સખા.
વાયુથી ગતિ કરે એવા વિમાનની રચના કરી હતી. આપણે હજી પણ ત્યાં સુધી નથી પહોંચ્યા. આઠે આઠ પ્રકારના વિમાન બનાવી શકીએ એટલું વિજ્ઞાન હજી પણ અદ્યતન નથી બન્યું. હજી આપણે ઘણા બધા સંશોધનની દ્રષ્ટિએ પાછળ છીએ. જે ભારદ્વાજ ઋષિએ સંશોધન કર્યું છે એની કક્ષાનું સંશોધન હજી આપણી પાસે નથી. બીજા બ્લોગમાં ઋષિ ભાસ્કરાચાર્યની વાત કરશું.